નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું. મિત્રો, આ વર્ષે હનુમાન જયંતિ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. હનુમાન જયંતિ એ પવનપુત્ર હનુમાનજીના જન્મદિવસ તરીકે ઉજવાય છે, જે ચૈત્ર માસની પૂર્ણિમાને મનાવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર હનુમાનજીનો જન્મ વાનરરાજ કેસરી અને માતા અંજનાના ઘરે થયો હતો. તેઓ ભગવાન શિવના રુદ્ર અવતાર માનવામાં આવે છે અને પવનદેવ તેમના જન્મમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોવાથી તેમને પવનપુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. હનુમાનજી બાળપણથી જ અજોડ, પરાક્રમી, બુદ્ધિશાળી અને ભક્તિમાં સમર્પિત હતા. એક પ્રસંગ મુજબ બાળ હનુમાનને સૂર્યદેવ ફળ સમજીને ગળી લેવા માટે દોડ્યા હતા, જેના કારણે તેમના પર દેવતાઓએ આશીર્વાદ વર્ષા કરી હતી. રામાયણમાં તેમની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ રહી છે. તેમણે સીતા માતાની શોધ કરી, લંકા દહન કરી, સંજીવની લાવી અને રાવણ વિરુદ્ધ યુદ્ધમાં શ્રી રામને મજબૂત સહારો આપ્યો. તેઓ અખંડ રામ ભક્તિનું પ્રતીક છે. તેમને ચિરંજીવી તરીકે માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જ્યાં પણ શ્રી રામનું નામ લેવાય છે ત્યાં હનુમાનજી હાજર રહે છે. હવે આપણે જાણીશું હનુમાન જયંતીનું મહત્ત્વ અને પૂજા વિધિ વિશે. હનુમાન જયંતીનો દિવસ ભક્તો માટે ખૂબ જ પવિત્ર અને શ્રદ્ધાભર્યો હોય છે. આ દિવસે ભક્તો વહેલી સવારે ઉઠીને પવિત્ર સ્નાન કરે છે. મંદિરમાં જઈને હનુમાનજીને સિંદૂર, ચમેલીનું તેલ, લાડુ તથા તુલસીપત્ર અર્પણ કરે છે. હનુમાન ચાલીસા, સુંદરકાંડ અને રામાયણના પાઠ કરીને તેમને પ્રસન્ન કરવા માટે ઉપવાસ પણ રાખે છે. હનુમાનજીને વિઘ્ન વિનાશક, ભયહર્તા અને બલદાતા તરીકે પૂજવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હનુમાન જયંતીના દિવસે ભક્તિપૂર્વક આરાધના કરવાથી દુઃખ, દર્દ, ભય અને આકરી પરિસ્થિતિઓમાંથી મુક્તિ મળે છે. આ દિવસે હનુમાનજીની કથા સાંભળવી, ભજન કીર્તન કરવું અને દાન કરવું ખૂબ જ પુણ્યદાયક ગણાય છે. તેઓને ભક્તિ અને નિષ્ઠાથી સ્મરણ કરવાથી જીવનમાં સકારાત્મકતા અને સફળતા અવશ્ય મળે છે. તો મિત્રો, તમને અમારી હનુમાનજીની કથા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય હનુમાન લખી દેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં અવશ્ય શેર કરજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.